ભળના મારી સિદ્ધરાજ રાજાના અભિમાન ઉતારનારી સતી બોલો ના કે મા સતી તમે, ઓ સતી તમે એક દાડો પેલા કાળા ધન પરાથી ચેવ વેલણ જોડ્યો. મા સતી ડગમગ ડગમગ થાતી થાતી અરે અરે વિનોદ ભુવા ડીસાની પરહાળમાં ઉતરી ઓ મારી ઓ સતી તમે ડીસાથી ચેવ વેલણ જોડ્યો. ડીસાથી દોતીવાળાની પરહાળમાં મારા શીપુ કોઠામાં વડાપુરમાં મારા વિનોદ ભુવાના નોમ રાશવો. એ આવજે મારી એ તેર તાલુકા ચૌદે પરગણા નોમન નિશાન રાખનારી મારી એ વિનોદ ભુવાનો કાળી રાતનો કાગળ મારી સદી બોલો ન. મા સદી મા સદી તમે એક દાડો ચેવી વેળા બનાવી મારા વિનોદ ભુવાના અરે અરે કોઈ હગુવાલું નતું બનતું માં. વિનોદ ભુવા મહેશ જાદવ જેના દાડા પોતાના એ ભીતરના ભાલુડા માર્યા હતા. ઓ મારી સતી, ઓ મારી સતી તમે એના દાડા મારા વિનોદ ભુવાનું કોડું ચાલ્યું હોય. મારી કાળા કળિયુગમાં એ મારા આ ભાઈ બંધો ન મળી એવી મળી જોણજે એમાં. ઓ સતી તમે એ મારા કોળિયારા માયા ભાઈબંધોની અરે અરે લાજ ન આબરૂ રાશિ એવી આ કાળા કળિયુગમાં સદાય રાશે જાજે માં. કોઈ દાડો કોઈ દાડો આ પતંગિયા રંગમાં મતલબી દુનિયામાં એ મારા ભાઈઓને એ અટવાવા ન જેતી મારી વિનોદ ભુવાની દાદાની સતી બોલો રોમ પ્રભુ મારા એ મહેશ.